તું સમુદ્ર ફેંક્યો મને શામળા પ્રભુ માર્ગ મળે નહીં ક્યાંય. હવે કરને વેલી વાર એ મારા દ્વારિકા નારે નાથ. એ હવે કરને વેલી પ્રભુ વાર એ મારા દ્વારિકા નારે નાથ. એ આવા પાપી બુધાર્ય મને સમુદ્ર ભેગો ડૂબવા લાગ્યો યાર. મારા મનડા કેરા મિત કાનુડા વેલી કર દેવાર. યવી લાડુની લાલ સે સમુદ્ર ભેગો ડૂબવા લાગ્યો યાર. મારા મનડા કેરા મિત કાનુડા વેલી કર દેવાર. મારા મનડા કેરા મિત કાનુડા વેલી કર દેવાર. મારા મનડા કેરા મિત કાનુડા વેલી કર દેવાર.
Hello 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 hello. હા વેકરિયા, હા દિલીપભાઈ, હાલો હલો. એ જરે આ તોળી પીળા પીતાંબર મેં તો પેરિયા અને કેસરિયો તિલક લલા. એ હિયામાં હિયામાં હમ ભગત રાખજો. આજ ઓલો કાનો લે તારી હંભા. એ હિયામાં હમ ભગત રાખજો. આજ ઓલો કનિયો લે તારી સંભાળ. એ જી હાલો આવે હો નંદાજી નો લાલો રે કનિયો મોરના પીછીડા રે વાળો. આ જાયો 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 જસો મનો જાયો લાલો. હા પ્રભુ. મોરના પીછડા મોરના પીછડા વાળો રે કનિયો આવે રે હો રાજો. આ કડે કંદોરીયો ને રૂપે રે સાંભળિયો.
હા વાલા,
એ કડે રે કંદોરીયો ને રૂપે સાંભળિયો. એદી હાલો બંસી બજાવતો આવે, મોરલી બજાવતો આવે રે કનિયો, મોરલના પીછીડા રે વાળો. આ કાનુડો રૂમઝુમ કરતો જાય લાલો, આજ અજમલ રાજાની વારે જાય જાય જાય. હે ભગત મારા દરિયામાં ડૂબી ડૂબી જાય કાનો, એની વેલી વેલી કરે વાર.
એ હા પ્રભુ,
હે ભગત મારા દરિયામાં ડૂબી ડૂબી જાય કાનો, એની વેલી વેલી લે હંભાળ. હે કાનુડાએ માથે તો મુંગટ બાંધિયા રે, હે કાનુડાએ માથે તો મુંગટ પહેર્યા રે. હે કાનુડો લટકા કરતો જાય લાલો, આજ અજમલ રાજાની વારે જાય જાય જાય. હે ભગત મારા દરિયામાં ડૂબી ડૂબી જાય કાનો, તારી વેલી વેલી લે સંભાળ. હે કાનુડાએ પગે પહેરી રાખોડી મોજડી રે, હે કાનુડાએ પગે પહેરી રાખોડી મોજડી રે.
એ હા કાનુડા,
એ કાનુડો લટકા કરતો જાય લાલો, આજ અજમલ રાજાની વારે જાય જાય. એ ભગત મારા હિયામાં રાખજો હા મકાનો, આજ વેલી વેલી લે સંભાળ. આ આજ મારા લાડલા પ્રેમી ભગતને સમુદ્ર અંદર ધુવાકો દઈ આજ મારા ભરોસે ધુવાકો મારીને ડૂબી રહ્યો છે. આરાધ કરું એટલું જ નહીં, સમુદ્ર અંદર આજ સોનલાની દ્વારકા બનાવી અને આપો આપ મારા લાડીલાને દર્શન આપો. એ તારી વારે આવે દ્વારિકાનો નાથ, તારી વારે આવે દ્વારિકાનો નાથ, જોજે ભગત રે હિંમત હારી નો જવાય. એ યાદે મારી રે લીલાથી દરિયામાં દ્વારિકા રસાય. જટ જટ લવો તારી હમાળ મારી રે લીલાથી દરિયામાં દ્વારિકા રસાય. એ આધે જમણા હાથ ઝાલી લાડીલાન તરતા કરો, ભક્તન લાવું મંદિર મજાળ મારી રે લીલાથી સમુદ્રમાં દ્વારિકા રસાય.
અરે આજે દુઃખ તો અમ જેવા માનવીને હોય. ત્રિલોકના અધિપતિ કાળિયા ઠાકરને આજ લેલાટે પાટો બાંધ્યો છે, રુધિરની ધારા વહી રહી છે. તો સાલ પ્રભુને જઈને પૂછું કે આવા કોણે માર્યા છે માર?
એ લાટે પાટારે કનૈયા શેના રે પાંચા. એ આવા તમને કોણે મારા મારે રે નંદલાલા.
એ લાડીલો ભગત આજે આવ્યો તો મારા દ્વારે જો. એવા લાડો ના મારાથી લલાટ તોડિયા રે લાડી લાએ.
આવા જૂઠડા ના બોલો મારા દ્વારિકાના નાથ. લાડો ના મારવાથી નમણા ના ફૂટે રણછોડ રાજવી.
એવા લાડો ના મારવાથી એને સંતોષ ના વળિયો. એ પછી મારી જળ કેરી જારી રે લાડી લાય દો. એવા જારી ના મારવાથી લલાટ ફૂટિયા લાડીલા જો.
આ પ્રભુ તો પાપી ભક્ત અજમલ પોતે મારા નાથ. દોયા ટાલો ગુનો રે કનૈયા માપ તમે કરજો.
વાહ ભક્તરાજ.
યાવા વારે વારે નવ કરીએ ઓલ રણછોડ રાજવી.
હા ભક્તરાજ, ભક્તોની કોઈ ભૂલ હોતી નથી ભક્તરાજ, ભક્તનો કોઈ ગુનો હોતો નથી. પણ એ લાડલા, આજ મને એ કહો કે આજ તમારા આત્માની અંદર, તમારા જીવનની અંદર એવું કયું કયું દુઃખ સતાવે છે કે પોકરણગઢ જેવા રાજી હોવા છતાંય આજ વન વગડા વેઠી વેઠી સમુદ્રમાં દબાકો મારવાનું કારણ ભક્તરાજ કહો. હંમેશા કૃષ્ણ પરમાત્મા એના ભક્તના દુઃખ ભાંગતો આવ્યો છે.
એમ કદાચ ગમે એવા દુઃખ લઈને આવ્યા હોય લાડીલા, આજે તમારા દુઃખને ભાંગીને કન્યો ભૂકો કરી નાખશે. માટે કહો, આટલી આટલી કષ્ટી શા માટે ભોગવી રહ્યા છો ભક્તરાજ?
અરે પ્રભુ, આપ તો અંતર્યામી છો મારા નાથ, સર્વશક્તિમાન છો પ્રભુ. આજ બધું જાણો છો છતાં મને પૂછી રહ્યા છો પ્રભુ.
અરે મારે લાડીલા, આજ તમને ખબર નહીં હોય, મારા ભક્તો તેમના દુઃખ તેમના મુખેથી કહેતા હોય મને સાંભળવાની બહુ મજા આવે ભક્તરાજ. સારી સૃષ્ટિનું જાણું છું, પણ આજ તમારા મુખેથી તમારા દુઃખની વાત સાંભળવા માંગુ છું લાડીલા.
સાંભળ પ્રભુ, સાંભળ પ્રભુ,
કહી દો લાડીલા.
એક સ્વાર્થ અને એક પરમાર્થ લઈને આવ્યો છું મારા નાથ.
અરે ભક્તરાજ, આજે તમારી કાલી ને ઘેલી વાતોમાં કાંઈ સમજણ નથી થતી, માટે સ્વાર્થ કહેતા સ્વાર્થની પ્રભુને વાત કરી દો ભક્તિરાજ.
હા પ્રભુ, આજ સ્વાર્થ કેતા આજ મારે શેર માટેની ખોટ છે લાલા.
બસ ભક્તિરાજ, આજ કદાચ વાંજાના મેણા ખાતર શહેર માટેની ખોટ ખાતર આજ સુધી ધક્કો ખાધો ભક્તિરાજ.
હા પ્રભુ.
તો આજ કૃષ્ણ પરમાત્મા કૃષ્ણ પરમાત્મા આજ તમારા વાંજાના મેણા ટાણે છે લાડીલા. આજ વાંજાના મેણા ટાળું છું ભક્તિરાજ. લ્યો લાડીલા. હા, એ આજે અમર રે ડાળીના પહેલા પુષ્પ આપો, એ પુષ્પન પરડિયા મહે ઝુલાવે. આની સેવા ભક્તરાજ, આની સેવા કરો નવ નવ માસ સેવાના થકી રે વિરલો મારો આવશે તમારે ઘેર. આય ભક્તરાજ, છેર માટેની ખોટ હતી ને અમરડાના પુષ્પ લેતા જાઓ, નર નારી મળી આ પુષ્પના નવ નવ માજ સેવા કરજો, જતન કરજો ભક્તરાજ. સેવા થકી મારો ભાઈ અડધારી આપના વાંજા મેળા ભાંગશે. આજ પછી કોઈ પણ રૈયત તમને વાંજા કહીને બોલાવે માટે તમારા રાજમહેલમાં પધારો ભક્તરાજ.
અરે પ્રભુ, કહેવતમાં કીધું છે કે સો રૂપિયા રૂપિયા વાળા નહીં અને એક દીકરા એ દીકરા વાળા નહીં પ્રભુ. અને હજી તો તમે સ્વાર્થ સાંધ્યો છે પ્રભુ, પરમાર્થ તો બાકી છે મારા નાથ.
અરે ભક્તરાજ, જેમ જેમ સ્વાર્થ કહેતા વાંજાના મેળા ટાણા તેવી જ રીતે સ્વાર્થ અને આજ પરમાર્થની તમે મને વાત કરો ભક્તરાજ.
હા પ્રભુ, તો પરમાર્થ કેતા આજે બાર બાર ગાંવ સુધી ભેરવા નામનો રાક્ષસ આજે પશુ પંખી કે મનુષ્ય કશું રહેવા નથી દેતો પ્રભુ. માટે એમનો કાંઈ ઉપાય કરી મારા નાથ.
ના લાડીલા, કૃષ્ણની આશા ન કરો, પ્રભુની આશા ન હોય. આજે જોઈએ તો સોનલાની દ્વારકા લઈ જાઓ. માટે પ્રભારતની વાત કરતા હોય, કન્યાની વાત કરતા હોય, કન્યાનો આજ કન્યાની આશા મળી દે ભક્તરાજ.
અરે પ્રભુ, આજ જો કદાચ ખારા સમુદ્રમાં તે હાથ ઝાલ્યો હોય પ્રભુ, અને આવા પુષ્પને તો મારે શું કરવા છે મારા નાથ? જોઈએ તો તમે જેવો દીકરો જોઈએ પ્રભુ.
અરે ભક્તરાજ, બસ આજ તમારા મુખથી એટલું જ સાંભળવા માંગુ છું કે હા, તમે સ્વાર્થ નથી, તમારા તો પરમાર્થના કાર્યને કામ કરવા લાગે છે ભક્તરાજ. આજ કૃષ્ણ પરમાત્મા તમારા ઘરે અવતાર ધરશે, ભેરવા રાખશે ભોમા બનારશે, ભૂમિના બહાર હરવા કરશે. પણ ભક્તરાજ, આજ પ્રભુને તમારે જમણા હાથના બોલ ને કોલ પણ આપવા જો લાડીલા.
અરે પ્રભુ, કહેવતમાં કીધું છે કે કૃષ્ણ તો કપટી છે, માટે પેલા કહો વાત ને પછી હું તમને વચન આપું.
અરે ભક્તરાજ, કપટની વાત કરો છો, કપટ મેં કરી છે, કપટી હારે કરી છે, તમે જેવા લાડીલા પ્રેમી ભક્તો હારે નથી કરી. માટે વિશ્વાસ રાખી અને મને વસન ને બોલ ને કોલ આપો ભક્તરાજ.
ભલે મારા નાથ, આજ મારા જમણા હાથના વચન આપું છું પ્રભુ.
તો સાંભળો ભક્તરાજ, જ્યારે જ્યારે ભેરવા રાખીને ભોમા બનારી દઉં, તમારા સ્વાર્થને આજ કાર્યને કામ પૂરા થઈ જાય. અને જ્યારે જ્યારે મારે સમાધિનો સમય આવે ત્યારે જેમ જેમ હસતા હસતા હસ તમે કન્યાની માંગણી કરી રહ્યા છો, તેવી જ રીતે આજ તમારે અને માતા મેણદેને સોળે શણગાર શ્રી સંતો ભક્તોને ગતગંગાને બોલાવી અને વાસ્તે ગાસ્તે મારો સમાધિનો સમય આવે ત્યારે મને હસતા મુખેથી સમાધિની અંદર રજા આપી જોઈએ. આ કન્યાઓ આજ તમારી પાસે વચન માંગે છે ભક્તરાજ.
અરે નહીં નહીં મારા નાથ, અરે પ્રભુ, આવી તે કેવી આકરી કસોટી કરી રહ્યો છો મારા નાથ, કે જગતનો એવો તો કોણ ભાગ્યો બાપ હોય કે જેને દીકરાની આવવાની ખુશી હોય એટલી જ એની વિદાયની ખુશી હોય પ્રભુ. આવી આકરી હઠ છોડી દે લાલા.
ના ભક્તરાજ, વચન દીધા હોય તો હસતા મુખેથી કન્યાની માંગણી કરી રહ્યા હોય તો આજ કૃષ્ણ પરમાત્મા જે વચન માંગે છે વચન બંધાડાવો હોય તો આજ બોલ ને કોલ આપી દો ભક્તરાજ.
અરે પ્રભુ, કાના મને ખબર હતી તું તો કપટી છો પ્રભુ, છતાં પણ તારી આજ હઠ હોય ને મારા નાથ, તો મારા કાળજા ઉપર પથ્થર રાખી હૈયું કઠણ કરી હસતા મુખે જવાની રજા આપીશ પ્રભુ.
તો લ્યો આજ કન્યો પરમાત્મા અમાર ડાયના તમને બીજા પણ પુષ્પો આપે છે ભક્તરાજ. હા, એ આજે અમાર રે ડાળીના બીજા પુષ્પ આપો, પુષ્પને પરણી મહેશ લાવ્યાની સેવા ભક્તરાજ, આની સેવા કરો બાર બાર માસ સેવાના થકી રે કનિયો આવશે તમારે ઘેર.
એ આ પ્રભુ.
આય ભક્તરાજ, બીજા પર અમરડાના પુષ્પ લેતા જાઓ, બાર બાર માસ સેવા કરજો, પુષ્પના જતન કરજો. સેવા થકી કૃષ્ણ પરમાત્મા તેમની તિથિ પ્રમાણે, તેમના વચન પ્રમાણે, તેમના સમય પ્રમાણે અવશ્ય આવી જાઓ ભક્તરાજ, અવશ્ય આવી જાઓ લાડીલા.
હા પ્રભુ, પણ આ પેલું પુષ્પ આપ્યું એ બાળકનો જન્મ થાય તો એમનું નામ શું રાખવું મારા નાથ?
સાંભળો ભક્તરાજ, અમરડાના પેલા પુષ્પ આપ્યા છે. મારો ભાઈ હરધારી આપના રાજમહેલમાં અવતરે, તેમના નામ સરસ મજાના સાંભળો ભક્તરાજ. એ રાખજો, એવા રાખજો રાખજો વીરમ દેવ વીરના નામ દો ઓદર દો દો.
એ આ વાલા,
એવા આવીને વાદિયાના મેંડલા રે ભાંગશે.
એ આ પ્રભુ. આ પ્રભુ, તો આ બીજું પુષ્પ આપ્યું એમનું નામ શું રાખવું?
સાંભળો ભક્તરાજ, એ રાખજો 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 રમદેવ જવા મારા નામ દો ઓદર દો દો.
એ આ પ્રભુ.
એવા આવીને ભેરવાને રોમા ભંડાર છો.
આ પ્રભુ, તો આ બંને પુષ્પની સાલ માસની તિથિ કઈ ખરી?
એ અમે આવશું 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 સૌ તો સોયા સાથ દો ઓદર દો દો.
એ આ કાનુડા, એ આ કાનુડા.
એવી ભાદરવી ગારી સુધી માયા આવશો.
હા પ્રભુ, તો તમે આવો એમની નિશાની કઈ ખરી?
એ તમને નિશાની આપો આપો, એ નિશાની આપું કુમકુમ ના પગલા પાડું મેલ દો ઓદર દાદા.
હા પ્રભુ.
એવો પારણીએ આવીને રમતે પોડશે.
એ આ વાલા.
એવા ઉકળતા દૂધડા રે રામ ઉતારશે.
હાય ભક્તરાજ, જ્યારે જ્યારે કુમકુમના પગલા મહેલમાં પડી જાય અને ઉકળતા દૂધ દારૂ જાન માનજો કે દ્વારકાનો નાથ કૃષ્ણ પરમાત્મા આપના વાંજા મહેલા ભાંગવા પોતે આવી ગયો છે, પોતે આવી ગયો સાહેબ ભક્તરાજ.
હા પ્રભુ, પણ અહીંયા તો મારા દેવા કઈ કઈ ભક્તો આવતા હોય પ્રભુ, માટે જો તમે હાથે જ અવતાર ધારણ કરવાના હોય ને પ્રભુ, તો આજ મને હતો તો વસન આપ કાના.
કેમ એટલું એટલું આપતા તમને મારી પર વિશ્વાસ નથી ભક્તરાજ?
અરે પ્રભુ, એ કોઈ વાત નથી મારા નાથ, પણ જોઈએ તો તારા જમણા હાથ તો વસન જોઈએ પ્રભુ.
તો આજ સાંભળો કૃષ્ણ પરમાત્મા આજ તમારા બોલે અને કોલે બંધાય છે ભક્તરાજ. એ બંધાઈ ગયો રે, રંગાઈ ગયો રે, આજ કાનો તારી ભક્તિમાં બંધાઈ ગયો રે.
એ આ વાલા.
એ પિતા નંદ બાવા અમે છોડી આવશો,
હા પ્રભુ.
એ પિતા વાસુદેવ અમે ભૂલી દો ને આવશો.
એ આ વાલા.
એ અજમલજીના બાળ નાના બની જાશું રે, પ્રભુ માંથી દીકરા થઈ જાશું રે. એ માતા વશોમાં અમે છોડી દો ને આવશો,
છોડી દે કાના.
એ માતા દેવકી ના નામ ભૂલી અમે આવશો.
હા પ્રભુ.
એ માતા યશોમાં અમે છોડી દો ને આવશો.
હા વાલા.
પછી મીણલ મના ખોળાય અમે ખૂંદી લેશું રે, પ્રભુ માંથી દીકરા થઈ જાશું રે. હે રતન કટોરો એ વીરમ દે ગડીયો આકાશ અંસલા ઉડાડશો જે, તમે પિતા ને પુત્ર તમારા સદવસન સે કનાનાદી.
એ આ વાલા.
એ કેસરિયા ધામા ભક્તરાજ, એ હાથે ભાલા તીરી અમે પાતળિયા બોકરા દુસાવશું દી. તમે પિતા ને પુત્ર તમારા સદવસન સે કનાનાદી.
એ આ પ્રભુ.
એ કુમકુમ પગલા પાડુરંગ મેલમાં પારણે આવી વડશુજી. આ તમે પિતા ને પુત્ર તમારા સદવસન છે કનાનાજી. એ પારણે પોઢી અમે ભક્તરાજ અમે ઉકળતા દૂધડા ઉતારશું જી. આ પિતા તમે ને પુત્ર તમારા સદવસન છે કનાનાજી. એ ઘોડલે સડી અમે ભક્તરાજ ભલા ભેરવાને મારશું, ગોવીનો ભાર ઉતારશું જી. આ તમે પિતા ને પુત્ર તમારા સદવસન છે કનાનાજી. આ તમે રે પિતા ને પુત્ર બનિયા રે આજ.
હા પ્રભુ.
અને થિયા રાજા અજમલ ના કુંવર તમે રે, તમે રે પિતાને પુત્ર બનિયા રે આજ. એવા રતન રે કાટોરો વિરમદે ગેડિયો રે યાર. અને આપુ આવા બબે રે વરદા આહન તમે રે, આ તમે રે પિતાને પુત્રો બનિયા બનિયા બનિયા. હા ભક્તરાજ, રતન કટોર વિરમદ ગેડિયો આપું છું. જ્યારે જ્યારે રામદેવ નામ ધરીશ અને ગાયોનો ગોવાળ બની જાય, દડાનો રમતું માંડીશ. મારા શરત પ્રમાણે આજ મારા હાથે જ્યારે ભેરવા રાક્ષસ ભાવી તરફ દડો જાહે ત્યારે ભેરવા રાક્ષસનો સંહાર કરીશ. આ મારા સદવચન છે ભક્તરાજ. હજી કાંઈ ઈચ્છા હોય તો કહો પ્રભુ, આપ તમારી સામે ઉભો છે ભક્તરાજ.
હા પ્રભુ, આજે માગ્યું થોડું ને દીધું બહુ ઝાઝું મારા નાથ. હવે તો એક છેલ્લી ઈચ્છા છે પ્રભુ, કે તમારી રાસલીલા તો તમારા ભક્ત નરસિંહે જોઈતી.
અરે લાડીલા, આજ ખરેખર મારે રાસલીલાના દર્શન કરવાની તમને ઈચ્છા હોય તો આજ સોના સોના સિંહન પર આજ આંખ મીટી અને આજ હુઈ જાઓ. આજ ગલીએ ગલીએ શેરીએ શેરીએ આજ પ્રભુ કૃષ્ણની તમને રાસલીલાના દર્શન થા ભક્તરાજ, દર્શન થા.